Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો તમે જોઈ શકો છો, હું ફર્સ્ટ ટાઈમ પેનકેક બનાવી રહી છું અને આ મિકુની ઘણા ઘણા બધા ટાઈમથી ફરિયાદ હતી, પેનકેક મમ્મી મારી માટે પેનકેક બનાવી. તો મેં ફર્સ્ટ ટાઈમ પેનકેક મિકુ માટે બનાવી છે રેસીપી જોઈને. એકચ્યુઅલી મિકુની બર્થડે છે, તો આજનો મિની વ્લોગ મિકુની બર્થડેનો રહેશે. મોર્નિંગ થઈ ગઈ હતી, મેં સુગર ફ્રી ચા પી લીધી હતી અને મેં રાત્રે મગ પલાળી દીધા હતા. હું રસાવાળા મગ અને રાઈસ રોટલી બનાવવાની છું. તો તમે જોઈ શકો છો કે રાત્રે પલાળ્યા હતા તો કેટલા સરસ આમ થોડા ફણગાઈ પણ ગયા છે. તો રાત્રે મગ પલાળીએ, કોઈ પણ કઠોળ રાત્રે પલાળીએ તો બીજે દિવસે એની વાત જ કંઈક ઓર હોય છે. અને મિકુની બર્થડેમાં કંઈ બહુ આ વખતે સેલિબ્રેશન નથી, બહુ જ માપનું લિમિટેડ સેલિબ્રેશન છે એનું. નિલેશ ચોકલેટ લઈ આવ્યા હતા, જે બધા અમારી સોસાયટીમાં મિકુના બધા ફ્રેન્ડ્સને મળશે. અને મિકુને બર્થડેના દિવસે જ તાવ આવી ગયો હતો, તો મિકુ દવા લઈ અને થોડો આરામ કરે છે, એટલે સાંજે એને સારું થશે પછી જ એને મજા આવશે. અને હા, આ છે મિકુની બર્થડે ગિફ્ટ. મિકુએ બર્થડે ગિફ્ટમાં એને આ હાઉસ જોઈતું હતું, તો આ ડોલ હાઉસ એને લઈ આપ્યું છે. અમે લોકો માર્કેટમાંથી જ લાવ્યા છે આ ડોલ હાઉસ. અને એલઈડી લાઇટ બી અંદર છે, તમે જોઈ શકો છો. પાવર લગાવીએ, એ પાવર લગાવીને લાઇટ અમે ચાલુ કરી છે, અંદર જ હતી. અને અત્યારે મેં તમને બતાવવા માટે આખું ખાલી કર્યું છે, બાકી અંદર મીકુ તકિયો રાખે છે, પાણીની બોટલ રાખે છે, બધું કેટલુંય રાખે છે અને રમવા પણ માંડી છે. આ ઉનો ફ્લિપ છે, આ ગેમ છે. અને પેલું પણ મેં તમને બતાવ્યું, એ પણ લાવી હતી મીકુ. એને સુનસુન ચોકડી પણ એ લોકો કહે છે. સાંજ પડી, મીકુને થોડો મૂડ સારો થયો, એની ફ્રેન્ડ્સને બોલાવીને બસ હવે કેક કટિંગ કરીશું. અને હા, મીકુનું ઓરિજિનલ નામ ખ્વાઈશ છે. અમે લોકો એનો પ્રેમથી મીકુ કહીએ છીએ અને ચીકુનું ઓરિજિનલ નામ અનેરી છે, પણ એને ચીકુ કહીએ છીએ. મેં તમને પહેલાં પણ જણાવ્યું હતું. તો આ ડોલ હાઉસ અહીંયા મૂક્યું છે મેં હાલ પૂરતું બેઠક રૂમમાં. મીકુને મેં કીધું તું મહિનો રમી લે, પછી હું આને ઉપરના રૂમમાં લઈ જઈશ. અને આ મીકુની બે ફ્રેન્ડ છે, એકનું નામ કલ્પના છે અને એકનું નામ રિદ્યા છે. અને બંને મીકુ જોડે સાંજે રમવા આવે જ છે, તો મેં એ લોકોને પણ બોલાવી દીધા હતા. અને મીકુ માટે મેં આ રાણી કલરનું ફ્રોક લીધું હતું સ્પેશિયલ એના બર્થડેના દિવસ માટે. મીકુને બીક લાગતી હતી જ્યારે આ રીતના અમે કર્યું તો એને બીક લાગતી હતી, એ દૂર દૂર રહેતી હતી, પરંતુ એના પપ્પા લાવ્યા હતા એટલે અમે કરી દીધું. ખુશ પણ થતી હતી એ. એકચ્યુઅલી મારે સવારથી વ્લોગ બનાવવો હતો એનો પ્રોપર, પણ એને ઠીક ન હતું ને, તો એ તાવની દવા લઈને આરામ કરતી હતી, એટલે પછી મેં રહેવા દીધું હતું. એની બર્થડે માટે એવી એટલી બધી એક્સાઇટેડ હતી, મહિનાથી એક્સાઇટેડ હતી એવી, પરંતુ બર્થડેના દિવસે જ એને તાવ આવી ગયો.
એકચ્યુઅલી એની માટે અમે બે કેક લાવ્યા હતા. એ રાત્રે 12 વાગે પણ એ જાગતી હોય છે, તો 12 વાગે કેક કટિંગ કરવા માટે અમે લાવ્યા હતા અને એક એના ફ્રેન્ડ્સ સાથે લાવ્યા હતા, પરંતુ એને ઠીક ન હતું ને, તો પછી અમે રાત્રે નહોતું કટિંગ કર્યું. તો પછી હમણાં મારી બેન છે, મોટી બેન છે કિંજલ, એની પણ આજે બર્થડે છે. મિકુ અને મારી બેનની સેમ ડે બર્થડે છે. આ કલ્પનાએ એને કાર્ડ બનાવીને આપ્યું હતું, તો એના ઘરે કરીશું. હું તમને વિડીયો ક્લિપ બતાવીશ. અને મેં જસ્ટ મિકુના બે ચાર ફોટો લઈ લીધા હતા. તમને લાગશે ફેસ પરથી જ કે થોડી ઢીલી ઢીલી છે. અને સાંજે, હા, હું તમને અહીંયા જરૂરથી કહીશ કે સાંજે અહીંયા અમે એક ગાંધીનગરમાં આવેલ રોટલો ગુજરાતી રસથાળ હોટેલમાં ગયા હતા અને એના રિવ્યૂ તમને આપીશ. તો 350ની અનલિમિટેડ થાળી હોય છે, એમાં બધું જ હોય છે, રોટલી, પૂરી, નાનો રોટલો. નાનો રોટલો હું તમને બતાવીશ, મને બહુ. અને આ પૂરણપોળી છે, એકદમ નાની નાની પૂરણપોળી. અને રોટલો તો તમે જુઓ કેટલો નાનો છે. બધું અનલિમિટેડ હોય છે. Welcome drink આપતા હોય છે, દાળ બાટી આપતા હોય છે. 350ની થાળી પ્રમાણે બધું આપતા હોય છે. રોટલો ગુજરાતી રસથાળ, તમે ત્યાં જઈ શકો છો. અને આ બીજી જે કેક હતી, તો મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે મારી બેનની પણ બર્થડે હતી, તો બંને સાથે કેક કટિંગ કર્યું હતું. અમે મારી બેનના ઘરે આવી ગયા હતા. તો એકદમ સિમ્પલ આજનો વ્લોગ છે, પણ મિકુની બર્થડેનો વ્લોગ મેં બનાવ્યો હતો, તો તમારી સાથે શેર કરી દીધો. બાળકોને કેવું હોય છે કે રૂટીન દિવસો યાદ નથી રહેતા, પરંતુ એમના બર્થડેના દિવસો તો એ લોકોને બહુ જ યાદ રહેતા હોય છે. એટલે હું બને એટલો પ્રયત્ન કરું છું કે મીકુ અને ચીકુ એમના બર્થડેના દિવસે ફૂલ એન્જોય કરે અને એકદમ સારી સારી યાદો કલેક્ટ કરે. બસ, તો હું તમને બે ત્રણ મીકુના ફોટો બતાવી અને આ વ્લોગનું એન્ડ કરું છું અને હું તમને મળું છું બહુ જ જલ્દી એક નવા વ્લોગમાં. Thank you for watching.